બનાસકાંઠા જિલ્લામાં આવેલ દાંતામાં ખાડારાજથી રોડની હાલત બદથી બદતર થઈ ગઈ છે. મગરની પીઠ જેવા ખાડાઓથી વાહન ચાલકો અને સ્થાનિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. સ્ટેટ બેંકથી લઈ પિકઅપ સ્ટેન્ડ જવાના મુખ્ય માર્ગ પર ઠેક ઠેકાણે ખાડા પડવાથી લોકો અને વેપારીઓ ત્રાહિમામ પોકારી ચૂક્યા છે. ખાડાને કારણે કમરદર્દ ધરાવતા દર્દીઓની સમસ્યામાં પણ વધારો જોવા મળી રહ્યો છે. દાંતામાં છેલ્લા કેટલાય વર્ષોથી આ ખાડારાજ જોવા મળી રહ્યું છે, જેના કારણે બહારથી દાંતા આવતી વ્યક્તિ દાંતાના વિકાસ અંગે કેવી છાપ લઈને જશે તે સમજી શકાય છે. ચોમાસા દરમિયાન દાંતાના રોડ પર અઢળક ખાડા પડી ચૂક્યા છે અને આ માર્ગની હાલત ખરાબ કરી નાખી છે. ચોમાસું હવે પૂર્ણતાને આરે છે, છતાં આ માર્ગ પર પાણી ભરાવાની સમસ્યા પણ યથાવત છે. જ્યારે દાંતામાં તંત્ર દ્વારા કોઈ કામગીરી ન કરવામાં આવતા હાલ સ્થિતિ વધારે કથળી છે. આ રોડ પર પડેલ ભુવાઓ બાબતે તંત્ર દ્વારા તત્કાલ ઉકેલ લાવવામાં નહીં આવે તો દાંતાવાસીઓ લડી લેવાના મૂડમાં છે.
નમસ્કાર દર્શક મિત્રો, BK News Channel સાથે હું છું સાજન ઠાકોર. આજે વાત કરીશું કમરતોડ ખાડાની. તો વાત કરવામાં આવે તો દાંતા તાલુકામાં મેન દાંતા બસ સ્ટેન્ડ વિસ્તારમાં ખાડા એ માજા મૂકી છે. વારંવાર રજૂઆત કરવા છતાં પણ અહીંયા ખાડા પૂરવામાં નથી આવ્યા. કમરતોડ ખાડા છે. ત્યાં અહીંયા મેન બસ સ્ટેન્ડ છે. બસ સ્ટેન્ડની અંદર બસો તેમજ સરકારી ઓફિસને અવર જવર માટે અહીંયા વાહનો પસાર થઈ રહ્યા છે. તો વાત કરવામાં આવે તો દાંતા તાલુકાની અંદર મામલતદાર કચેરીથી, પ્રાંત કચેરીથી લઈને તાલુકા પંચાયત સુધી પણ અહીંયા ઓફિસો આવેલી છે, પણ અધિકારીઓને આ ખાડા દેખાતા નથી. શું આ અહેવાલ બાદ અધિકારીઓને આ ખાડા દેખાશે? એમની કમર ટાઈટ થશે ખરી? BK News Channel સાથે સાજન ઠાકોર, દાંતા, બનાસકાંઠા.